આજે સાળંગપુર ધામ હનુમાન મંદિર ખાતે હનુમાન દાદાને શ્રાવણ માસના અંતિમ સોમવારે દિવ્ય શણગાર કરાયા છે. સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે શ્રાવણ માસ સોમવારના રોજ શ્રી કષ્ટભંજન દેવ મંદિરના ગર્ભગૃહમાં મહાકાલની થીમ તથા દાદાને રુદ્રાક્ષના હાર અને મુકુટનો શણગાર કરાયો છે. દાદાના વાઘામાં બાર જ્યોતિર્લિંગની પ્રતિકૃતિ દર્શાવવામાં આવી છે. સવારે પાંચ પિસ્તાલીસ કલાકે શણગાર આરતી પૂજારી સ્વામી અથાણાવાળા દ્વારા કરવામાં આવી હતી. આ અનેરા દર્શનનો લાભ અનેક ભક્તોએ પ્રત્યક્ષ તેમજ ઓનલાઈન લઈ ધન્યતા અનુભવી હતી. આજે કષ્ટભંજન દેવ હનુમાનજીને કરાયેલા શણગાર વિશે પૂજારી સ્વામીજીએ જણાવ્યું હતું કે આજે શ્રાવણ મહિનાના પવિત્ર સોમવારના દિવસે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિરના ગર્ભગૃહમાં મહાકાલની થીમનો શણગાર કરાયો છે. દાદાને આજે રુદ્રાક્ષના હાર અને મુકુટ પહેરાવાયો છે, તો હનુમાનજીને ગોંડલથી એક ભક્તે તૈયાર કરીને મોકલેલા વિશેષ વાઘા પહેરાવ્યા છે. હનુમાનજીના વાઘામાં બાર જ્યોતિર્લિંગની પ્રતિકૃતિ દર્શાવવામાં આવી છે. આ વાઘા બનાવતા સાત દિવસનો સમય લાગ્યો છે.